નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતને 3 નવા જિલ્લા મળી શકે. મીડિયા અહેવાલોમાં મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં 3 જિલ્લાનો ઉમેરો થાય તેવી શક્યતા છે. બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગમાંથી રાધનપુર અથવા તો થરાદ નામની વિચારણા થઈ રહી છે. તો અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લાની રચના થઈ શકે છે. તો મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર નવો જિલ્લો બની શકે છે. જોકે હજુ સુધી સરકાર દ્વારા આ અંગે કોઈ સંકેત આપવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સોનાની કિંમત ફરી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ છે. India Bullion and Jewellers Association અનુસાર બુધવારે 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 75,260 રૂપિયા થઈ ગઈ છે. એટલે કે પહેલી વખત સોનું 75,000 રૂપિયાને પાર પહોંચ્યું છે. આ અઠવાડિયામાં અત્યાર સુધીમાં સોનું 1,167 રૂપિયા મોંઘું થઈ ગયું છે. તો ચાંદીના ભાવ 90,324 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી 4 દિવસ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હવે લો પ્રેશર એરિયા બન્યું છે, જેની અસર ઘણા રાજ્યોમાં જોવા મળી શકે છે. જોકે ગુજરાતમાં પણ આ દિવસોમાં વરસાદના નવા રાઉન્ડને કારણે સારો એવો વરસાદ વરસી શકે છે. ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ તથા કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થવાની પણ સંભાવના છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં 40થી 45 કિલોમીટરની ઝડપે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજે કયા કયા વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે એના વિશે જો વાત કરીએ તો આજે ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો કચ્છ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ આજે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે.
તો ભાવનગર, નવસારી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. તો અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 10 કલાક વીજળી આપવાને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ખેડૂતોને 10 કલાક વીજળી આપવાને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તેઓએ જાહેરાત કરતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના 4 જિલ્લાના કેટલાક તાલુકાઓ, જ્યારે કચ્છ જિલ્લાના ખેડૂતોને આગામી 10 દિવસ માટે 8ને બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મગફળી પકવતા વિસ્તારોમાં 10 કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતોને કૃષિ વિષયક વીજળી માટે સામાન્ય પરિસ્થિતિમાં પ્રતિદિન સરેરાશ 8 કલાક વીજળી રોટેશનથી આપવામાં આવતી હોય છે. જોકે સૌર ઉત્પાદનને અનુલક્ષીને હાલમાં ખેતીવાડી ક્ષેત્રે લગભગ 75%થી વધુ સપ્લાય દિવસ દરમિયાન આપવામાં આવે છે. રાજ્યના આશરે 20.10 લાખ ખેતીવાડી ગ્રાહકો પૈકી આશરે 16.01 લાખ ગ્રાહકોને દિવસ દરમિયાન ખેતી વિષયક વીજળી પૂરી પાડવામાં આવે છે. મગફળીનું વાવેતર જે વિસ્તારમાં વધુ કરવામાં આવી રહ્યું છે ત્યાં વધુ વીજ પુરવઠો આપવામાં આવે એવી માંગણી ઉઠી હતી. જોકે સરકારના નિર્ણયથી સૌરાષ્ટ્રમાં 10 કલાક વીજળી આપવાની શરૂઆત કરાઈ છે. હાલ રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદર જિલ્લા આ જિલ્લાના કેટલાક તાલુકા પૂરતો આ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે કચ્છ જિલ્લાના ખેડૂતોને પણ 8ને બદલે આગામી 10 દિવસ માટે 10 કલાક વીજળી આપવામાં આવશે.
જે વિસ્તારમાં મગફળીનો પાક છે અને વરસાદની તંગી છે ત્યાં 8 કલાક જે આપણે વીજળી આપીએ છીએ એના બદલે 10 કલાક વીજળી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. જામજોધપુર, માણાવદર, વંથલી, મેદરડા, કેશોદ, ભાગોલ, માળિયાહાટીના તાલુકા તેમજ આખો કચ્છ જિલ્લો 10 કલાકની વીજળી 10 દિવસ માટે આપવાનું નક્કી કર્યું છે. અને
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 156 દવાઓ પર કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા દવાઓને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એન્ટીબાયોટિક્સ, પેઇનકિલર અને મલ્ટીવિટામિન્સ સહિત 156 દવાઓ પર કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર અને ડ્રગ્સ ટેકનિકલ એડવાઇઝરી બોર્ડની તપાસ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિષ્યવૃત્તિને લઈને શિક્ષણ મંત્રીએ રાહતના સમાચાર આપ્યા છે.
શિક્ષણ મંત્રીએ જાહેરાત કરતા જણાવ્યું છે કે ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈને ઈ કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી, ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થયાની અનેક ફરિયાદો પણ થઈ છે, ત્યારે હવેથી ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક નિયમો તોડનારા સામે તવાઈ શરૂ કરવામાં આવી છે. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનારાઓ સામે લાલ આંખ કરાય છે. 3 દિવસની ડ્રાઈવમાં 1500 લોકોને ઈ મેમો આપવામાં આવ્યો છે. રોંગ સાઈડ વાહન ચલાવનારને રૂપિયા 3000નો દંડ ફટકારાયો છે. વારંવાર નિયમો તોડતા લાયસન્સ પણ રદ કરાયા છે. 3 દિવસની ડ્રાઈવ દરમિયાન 1500 લોકોને ઈ મેમા ફટકારવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીયુસી સેન્ટર ચલાવનારા લોકો માટે એક નવી અમલવારી કરવામાં આવી છે. પીયુસી સેન્ટરના સંચાલકોએ પીયુસી સર્ટિફિકેટ આપતા પહેલાં પીયુસી વર્ઝન 2ની મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. 30થી 40 મીટરની ત્રિજ્યામાં આ પીયુસી સર્ટિફિકેટ આપી શકાશે. વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનોનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો તથા વાહનનો 4થી 5 સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરીને પીયુસી વર્ઝન 2 સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. આણંદ, બારડોલી, જૂનાગઢ, જામનગર અને મહેસાણામાં આ નિયમનો અમલ શરૂ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એશિયાઈ સિંહોના રક્ષણ માટે કેન્દ્ર સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સિંહ રક્ષણ માટે ગીર રક્ષિત વિસ્તારની આસપાસનો 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન ઘોષિત કરવાનો નિર્ણય કરાયો. બહુચર્ચિત ઇકો સેન્સિટિવ ઝોન અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગીર રક્ષિત વિસ્તારની આસપાસ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર. ઇકો સેન્સિટિવ ઝોન રક્ષિત વિસ્તારથી 2.78થી 9.5 કિલોમીટર સુધી, જોકે અગાઉ ગીર રક્ષિત વિસ્તારથી હદ 10 કિલોમીટર સુધીની હતી. 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર. જોકે ગીર ફરતેના 3 જિલ્લાના 196 ગામ તેમજ 17 નદીનો પણ સમાવેશ કરાયો. જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથનો વિવિધ વિસ્તાર તેમાં સમાવાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓનો સરળતાથી લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
ખેડૂતો સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25માં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર 7 દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જોકે ખેતી નિયામકની અખબારી યાદીમાં આ જણાવવામાં આવ્યું હતું. હવે કઈ રીતે ખેડૂતો અરજી કરી શકશે અને કઈ તારીખોમાં કરી શકશે એના વિશે જો વાત કરીએ તો તબક્કાવાર 7 દિવસ માટે વિવિધ જિલ્લાના ખેડૂતો અરજી કરી શકશે, જેમાં રાજકોટ, Morbi, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લો, આ તમામ જિલ્લા માટે 21થી લઈને તારીખ 27 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે. ખેડૂતો તેના માટે વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જ્યારે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લા માટે 23થી લઈને 29 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે, જેમાં ખેડૂતો વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જ્યારે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદાના ખેડૂતો માટે તારીખ 24થી લઈને 30 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જોકે યાદીમાં વધુ જણાવ્યા અનુસાર ખેડૂતો માટેની ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્યવૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump sets, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose tool bar જેવી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતો ફોર્મ ભરી શકશે. કઈ વસ્તુઓ માટે સહાય મળે છે એના વિશે જો વાત કરીએ તો સનેડો ખરીદવા, ખેત ઓજારો લેવા, પાક મૂલ્ય વૃદ્ધિની યોજના બનાવવા, સોલાર પાવર પેનલ ખરીદવા, પાણીની લાઇન નાખવા માટે અને ખેતીવાડીની મશીનરીઓ ખરીદવા માટે ખેડૂતો ફોર્મ ભરી શકશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.